સાંતલપુર હાઈવે પર સર્વિસ રોડના અભાવે અકસ્માતોની ઘટનાઓમાં વધારો, વાહન ચાલકો પરેશાન. સર્વિસ રોડ ન બનાવતા વાહન ચાલકો મજબૂરીમાં રોંગ સાઈડ વાહન હંકારવા મજબૂર બન્યા છે. અનેક રજૂઆત બાદ પણ પરિણામ શૂન્ય, લોકોમાં ભારે રોષ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર આશરે સાતસોથી આઠસો મીટરનો સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, જેના કારણે વાહન ચાલકોને મજબૂરીમાં રોંગ સાઈડમાં વાહન હંકારવું પડે છે. આ સ્થિતિએ સ્થાનિક લોકો માટે ભારે હાલાકી ઊભી કરી છે. લોકોએ અને લોકો સાથે આમ આદમી પાર્ટી દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ ખામીના કારણે છેલ્લા લાંબા સમયથી અનેક અકસ્માતોની ઘટનાઓ બની રહી છે અને અનેક નિર્દોષ લોકો અકસ્માતના ભોગ બન્યા છે. તાજેતરમાં જ આ જ સ્થળે બાઇક વચ્ચે સામે સામે ટક્કર થતાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં મહિલા ઘવાઈ જતા તેમને સરકારી રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને સ્થાનિક લોકો જણાવે છે કે માત્ર સાતસો આઠસો મીટરનો સર્વિસ રોડ પૂર્ણ ન થવાને કારણે સતત જાનહાનિ સર્જાઈ રહી છે. અનેકવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે હાઈવે પર વાહન વ્યવહાર કરતી પ્રજાના જીવને જોખમમાં મૂકતો આ મુદ્દો તત્કાલિક ઉકેલાય તેવી લોકમાંગ ઉઠી રહી છે. અનિલ રામાનુજ, રાધનપુર.